Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે B.Ed ના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ ચાર, એકમ તેર, માતૃભાષા શિક્ષણનાં દૃશ્ય શ્રાવ્ય ઉપકરણો, જેના ચોથા વ્યાખ્યાનમાં અભ્યાસ કરીશું. તો મિત્રો, અગાઉના વ્યાખ્યાનમાં આપણે દ્રષ્ટિગમ્ય સાધનો, ત્યારબાદ શ્રુતિગમ્ય સાધનો વિશે અભ્યાસ કર્યો. આજે આપણે દ્રષ્ટિગમ્ય અને શ્રુતિગમ્ય સાધનો વિશે અભ્યાસ કરવાના છીએ. કે ઘણીવાર માતૃભાષા શિક્ષણમાં ફિલ્મ બતાવવામાં આવે છે, કે ઘણા બધા સાધનો જે છે, ફિલ્મ છે, ટેલિવિઝન છે, તો એ બધા સાધનો અહીં આવશે. કે ફિલ્મ જે છે એ હંમેશા નાના બાળકોને જોવી ગમે અને તેથી જો ફિલ્મ દ્વારા શિક્ષણ કાર્ય કરાવવામાં આવે તો એની જે અસરો છે એ લાંબા ગાળા સમય સુધી ચાલે છે. શાળામાં તેને વાપરી શકાય તેવી ફિલ્મોના ચાર પ્રકાર પાડવામાં આવ્યા છે. સૌપ્રથમ છે વિષય શિક્ષણને લગતી ફિલ્મ, બીજું છે દસ્તાવેજી ફિલ્મ, ત્રીજું ધંધાકીય ફિલ્મ અને ચોથી છે રમૂજી ફિલ્મ. વિષય શિક્ષણને લગતી જે ફિલ્મો છે એ કેળવણી ખાતા તરફથી શાળામાં મોકલવામાં આવે છે અને સરકાર તે ફિલ્મો બનાવવા જે તે વિષયના તજજ્ઞોની મદદ લેતી હોય છે. દસ્તાવેજી ફિલ્મો એ સામાજિક વિજ્ઞાન, સાહિત્ય, કળા, રમતો વગેરેની દસ્તાવેજી ફિલ્મો તૈયાર કરવામાં આવે છે અને રમૂજી ફિલ્મોમાં વિદ્યાર્થીઓને ખૂબ જ આનંદ આવે છે, તેની વિચાર શક્તિ અને કલ્પના શક્તિનો વિકાસ થાય છે. તેનું મહત્ત્વ જોઈએ આપણે કે ફિલ્મ બતાવવાથી જે શિક્ષણ જે છે એ હંમેશા ઝડપી અને દીર્ઘકાલીન બનતું હોય છે. કે આજે આપણે જોઈશું કે ફિલ્મોના માધ્યમથી આપણે જે જોયું હોય તે આપણે યાદ રાખવાની જરૂર રહેતી નથી, કારણ કે એ આપણા સ્મૃતિપટમાં સંગ્રહી જાય છે. કે મૂળભૂત બાબતો જે છે એનો વાસ્તવિક ખ્યાલ આપી શકાય છે. કે દાખલા તરીકે આપણે વાત કરીએ કે છપ્પનિયા દુકાળ વિશે જ્યારે વર્ગખંડમાં ભણાવવું છે તો પટેલની નવલકથા માનવીની ભવાઈ ઉપર બનેલ જે ફિલ્મ છે છે એને બતાવવાથી વિદ્યાર્થીઓ દુષ્કાળની જે પરિસ્થિતિ છે, જે ભયંકરતા છે, એનો વાસ્તવિક ખ્યાલ સમજી શકે છે. ફિલ્મ બતાવવાથી શિક્ષણ જે છે એ સચોટ, રસિક, જીવંત અને વાસ્તવિક તેમજ બહારની દુનિયાને વર્ગખંડમાં લાવી શકાય છે. ભૂતકાલીન અને વર્તમાન બનાવો દર્શાવી શકાય છે, એટલે કે દુર્લભ અનુભવો પૂરા પાડે છે. વિદ્યાર્થીઓને ગમ્મત સાથે જ્ઞાન આપી સર્જનશીલતા, સૌંદર્ય ભાવના, રસ, જિજ્ઞાસાને પોષે છે. વિદ્યાર્થીઓને ફિલ્મ બતાવતી વખતે વચ્ચે વચ્ચે અટકાવીને સમજ આપી શકાય છે, જે ટીવીમાં શક્ય નથી. સૂક્ષ્મ વસ્તુઓને મોટા સ્વરૂપમાં બતાવી શકાય છે તેમજ અમૂર્ત ખ્યાલ, સંકલ્પનાઓ એને સમજાવવા માટે ફિલ્મ એ ખૂબ જ ઉપયોગી બને છે. ફિલ્મ સાથે જે સંકળાયેલી જે વિષય વસ્તુ છે એની પૂર્વ ભૂમિકા એ વિદ્યાર્થીઓ સમક્ષ સ્પષ્ટ કરવી જોઈએ. વિદ્યાર્થીઓને ફિલ્મ બતાવવાના એક કલાક પહેલાં અવલોકન માટેના મુદ્દા આપી દેવા જોઈએ. ફિલ્મ કઈ દ્રષ્ટિએ જોવાની છે તે ફિલ્મ બતાવતા પહેલાં સમજાવવું, કે ઉદાહરણ તરીકે કહીએ કે મનોવૈજ્ઞાનિકની રીતે કે સામાજિક રીતે એ પણ વિદ્યાર્થીને સમજાવવું જોઈએ, કારણ કે અહીં આપણે જે કેન્દ્ર બિંદુથી વિદ્યાર્થીને ફિલ્મ જોવાનું કહીશું તો વિદ્યાર્થી એ બિંદુથી ફિલ્મને નિહાળશે. ફિલ્મ નિહાળતા વિદ્યાર્થીઓને ઉદ્ભવતા જે પ્રશ્નો છે એની નોંધ કરવા જણાવવું અને ફિલ્મ પૂર્ણ થયા બાદ તેની ચર્ચા કરવી અને પૂરક માહિતી પૂરી પાડવી. ફિલ્મ બતાવતી વખતે વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તેની ખૂબ કાળજી રાખવી જોઈએ. ફિલ્મની પસંદગી એ અભ્યાસક્રમને અનુરૂપ કરવી જોઈએ તેમજ ફિલ્મ દર્શન પછી કરવાના જે અનુકાર્ય છે એની યોગ્ય યોજના વિચારી રાખવી જોઈએ. હવે ફિલ્મોની કેટલીક મર્યાદાઓ પણ છે તે આપણે જોઈએ કે ફિલ્મો મેળવવી ક્યારેક અઘરી પડે છે તેમજ બધા જ એકમો માટે ફિલ્મો એ પ્રાપ્ત થાય એ જરૂરી નથી. ફિલ્મ જે છે એ ઓછામાં ઓછી અઢી કલાકની હોય છે, તેથી તેના માટે તાસ ગોઠવવા પણ ઘણીવાર મુશ્કેલી પડે છે. વળી ફિલ્મ ચાલે ત્યાં સુધી શિક્ષક એ નિષ્ક્રિય રહે છે. ફિલ્મ બતાવવામાં ક્યારેક વીજ પ્રવાહનો અવરોધ પણ નડે છે. સમય અને કદ અંગેના જે ખોટા ખ્યાલો છે એ બંધાઈ શકે છે. પ્રોજેક્ટ કે વીસીઆરનું સંચાલન, હેરફેર, ગોઠવણી, વર્ગ વ્યવસ્થા ફિલ્મ ઉપર મોકલવી વગેરે કાર્ય માટે સમય, મહેનત, નાણાં અને કુશળતા માંગી લે છે, જે દરેક શિક્ષક પાસે હોય તે જરૂરી નથી. જોકે છેલ્લી કેટલીક જે ટેકનોલોજીની જે સુવિધા આવી છે એના પ્રમાણે, એના કારણે આજે તેમાં આપણને ઘણો ફેરફાર જોવા મળે છે. હવે આપણે બીજું ઉપકરણ જોઈએ, ટેલિવિઝન. ટેલિવિઝન એ બાળકો માટે કલાકો સુધી સંભાળપૂર્વક અને શાંત શૈક્ષણિક પ્રક્રિયા પૂરી પાડતું આ એક દ્રશ્ય શ્રાવ્ય સાધન છે કે ટીવી પ્રસારણ દ્વારા બનાવોને જીવંત બતાવી શકાય છે. ઉપરાંત વિડીયો કેસેટ પર રેકોર્ડ કરેલી જે વિવિધ જે કાર્યક્રમો છે એનું વીસીઆર કે ડીવીડી પ્લેયર દ્વારા પુનઃ પ્રસારણ પણ થઈ શકે છે. ટીવી ઉપર ફિલ્મ, ચાર્ટ્સ, ફોટોગ્રાફ્સ વગેરેને દર્શાવી શિક્ષણને શિક્ષક એ વધારે અસરકારક રીતે બનાવી શકે છે. આપણી સરકાર દ્વારા પણ બાલશીખ દ્વારા જે પ્રસારિત કાર્યક્રમો જે છે એ શાળા સમયમાં વિદ્યાર્થીઓને બતાવીને શિક્ષણને પ્રભાવી તેમજ અસરકારક બનાવી શકાય છે. ટેલિવિઝનનું મહત્ત્વ જોઈએ આપણે કે ઉત્તમ શિક્ષકના જે પાઠોની જે વિવિધ કેસેટો જે છે એ કેસેટ એ વિડીયો દ્વારા દર્શાવી ભાષા શિક્ષણને જીવંત બનાવી શકાય છે. ટીવી જ્ઞાન પ્રસારનું માધ્યમ હોવાથી વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ વાસ્તવિક રોજ રોજની જે ઘટનાઓ જે છે તેમજ વિવિધ અધ્યયન અનુભવો છે એ પૂરા પાડે છે. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને તર્કશક્તિ વિકસે છે. વિદ્યાર્થીઓને સર્જનાત્મકતા અને અભિનયની પ્રેરણા મળે છે. ટીવી એકસાથે મોટા સમૂહને દ્રશ્ય શ્રાવ્ય અનુભવો પૂરા પાડે છે. તેથી શિક્ષણ એ તાદ્રશ્ય, જીવંત તેમજ અસરકારક અને રસપ્રદ બને છે. શિક્ષણમાં વિવિધતા આવે, રુચિ વધે છે તેમજ જિજ્ઞાસા સતેજ થાય છે. સરકાર દ્વારા સંચાલિત જે વિવિધ ચેનલો છે એ શાળા સમયમાં બતાવી શકાય છે, જેમાં ઉત્તમ શિક્ષકો દ્વારા ભણાવવામાં આવે છે. ગામડાનો વિદ્યાર્થી પણ મોટા શહેરના શ્રેષ્ઠ શિક્ષકોના વર્ગખંડમાં પ્રવેશ લઈ શકે છે. વિદ્યાર્થીઓને ટીવીના જે કાર્યક્રમ છે એ સંદર્ભમાં વિષય અભિમુખ કરવા, વિદ્યાર્થીઓને કાર્યક્રમ દરમિયાન ઉપયોગી મુદ્દાની તેમજ મૂંઝવતા પ્રશ્નોની નોંધ કરવાની સૂચના આપવી. ટીવી કાર્યક્રમો બતાવ્યા પછી વિદ્યાર્થીઓ પાસેથી પ્રતિભાવો લેવા અને તેમની મૂંઝવણોનું નિરાકરણ લાવવું. વિષય વસ્તુનું જે સ્પષ્ટીકરણ છે એ માટે વિદ્યાર્થીઓને પ્રશ્નોત્તરી કરવી. ટીવી અને પ્રથમ હરોળમાં બેઠેલા વિદ્યાર્થીઓ વચ્ચે છ પોઈન્ટ સાત ફૂટનું અંતર હોવું જોઈએ. ટીવીના પડદા પર પ્રકાશ ન પડે તે રીતે ટીવીને ગોઠવવું જોઈએ.
ટેલિવિઝનની કેટલીક મર્યાદાઓ છે તે જોઈએ કે ટીવી પર પુનરાવર્તન ન થતું હોવાથી જે વસ્તુ એકવાર રજૂ થાય ત્યારે જ તેનો આપણે ઉપયોગ કરી લેવો જોઈએ. ટીવી પરના બધા જ કાર્યક્રમો રસપ્રદ હોય તેવું ન પણ બને. એકપક્ષીય વ્યવહાર હોવાથી ન સમજાતા જે મુદ્દા છે એ અંગે આપણે વચ્ચે પ્રશ્નો પૂછી શકતા નથી. અને આમ જોવા જઈએ તો ટીવી પર અભ્યાસક્રમના બધા જ જે મુદ્દાઓ છે એ અંગેના કાર્યક્રમો આવતા હોતા નથી. શાળામાં સમયપત્રક સાથે મેળ બેસતો નથી તથા લાઇટ ન હોય ત્યારે આપણે તેનો ઉપયોગ પણ કરી શકતા નથી. ટીવી એ વિદ્યાર્થીઓના કે શિક્ષકોના કે શિક્ષકોના હાવભાવને અનુસરતું નથી. શાળાઓમાં ટીવી દ્વારા શિક્ષણ આપવાની સભાનતા વિકસી છે. ક્રિયા દ્વારા શિક્ષણ એ સિદ્ધાંત આમાં કામ આવતો નથી. હવે આપણે કમ્પ્યુટર વિશે પરિચય મેળવીએ કે શિક્ષણમાં જે સાધનો જે છે એમાં કમ્પ્યુટરનો આજે આપણે ખૂબ જ મહત્તમ ઉપયોગ જોઈએ છે કે કમ્પ્યુટરની શોધે વિશ્વમાં ક્રાંતિકારી પરિવર્તનો લાવ્યા છે અને એ પરિવર્તનોમાં શિક્ષણ પણ તેમાંથી બાકાત નથી. કે સામાન્ય પરિવારોમાં પણ આ ઉપલબ્ધ આ સાધનનો શિક્ષણમાં ખૂબ જ અસરકારક રીતે ઉપયોગ કરી શકાય છે. તેનું મહત્ત્વ જોઈએ કે ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ સાધન છે. માહિતીની આપલે એ ખૂબ જ સરળતાથી થઈ શકે છે. માહિતી સંગ્રહ કરવાની અને એક સ્થાનેથી બીજે સ્થાને લાવવા લઈ જવામાં ખૂબ જ સરળતા રહે છે. ખૂબ નાના સાધનો સીડી, પેનડ્રાઈવ કાર્ડમાં માહિતીનો સંગ્રહ લાંબા સમય સુધી કરી શકાય છે. વર્ગખંડમાં પ્રસ્તુત કરવામાં સરળતા રહે છે. મલ્ટીમીડિયાનો ઉપયોગ કરતા ધ્વનિને પ્રભાવી બનાવી શકાય છે. કમ્પ્યુટરનું મહત્ત્વ જોઈએ તો ઇન્ટરનેટ સાથે જોડી વિશ્વની માહિતી ક્ષણભરમાં આપણે મેળવી શકીએ છીએ. આજે આપણે જોઈએ છીએ કે યુટ્યુબ ઉપરથી માહિતી મેળવી આપણે વિદ્યાર્થીઓની સામે તેને મૂકી શકીએ છીએ. વિદ્યાર્થીઓની માહિતી પણ યુટ્યુબ પર આપણે સરળતાથી તેને મૂકી શકીએ છીએ તેમજ જોઈ શકીએ છીએ. ફોટા, નાટકો એને પણ આપણે જોઈ શકીએ છીએ કમ્પ્યુટરના માધ્યમથી. ચિત્રો, ચાર્ટ, મોડેલ વગેરે વિદ્યાર્થીઓને કમ્પ્યુટરથી આપણે બતાવી શકીએ છીએ. માહિતી સંગ્રહ કરવાનું કરવામાં ધ્યાન રાખવું પડે છે. સાધનોને ક્યારેક ડસ્ટ, રજ અને ગરમીથી સાચવવા જોઈએ અને જે સામગ્રી પ્રસ્તુત કરવાની હોય તેનું પૂર્વ આયોજન કરવું જોઈએ. તેની મર્યાદા જોઈએ કે વધુ પડતો ઉપયોગ એ સમયને બગાડે છે તેમજ વિદ્યાર્થીને ઇન્ટરનેટનો ઉપયોગ વ્યસન ન બની જાય તેવી કાળજી રાખવી જોઈએ. વિદ્યાર્થી રમવા માટે ઉપયોગ કરવા ન લાગે તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. શારીરિક શક્તિઓ કેટલીકવાર કમ્પ્યુટરના વધુ પડતા ઉપયોગના કારણે નબળી પડી જાય છે.
તો આમ જે માતૃભાષા શિક્ષણના આ જે ઉપકરણો છે, દ્રષ્ટિગમ્ય, શ્રુતિગમ્ય, દ્રષ્ટિ અને શ્રુતિગમ્ય, આ બધા જ ઉપકરણો એ માતૃભાષા શિક્ષણને વિદ્યાર્થી સમક્ષ અસરકારક રીતે મૂકવા માટે, રજૂ કરવા માટે તેમજ અધ્યયન અધ્યાપનને અસરકારક બનાવવા માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને વર્તમાન સમયમાં આ સાધનોનો વ્યાપ ઘણો બધો વિસ્તરેલો આપણને જોવા મળે છે. માટે શિક્ષકની ભૂમિકા પણ એ ખૂબ મહત્ત્વની છે કે પોતાના વર્ગખંડ અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વધુમાં વધુ ઉપકરણોનો ઉપયોગ કરે અને અસરકારક અધ્યયન અધ્યાપન પ્રક્રિયા કરાવે. તો અહીં આ એકમ પૂર્ણ થાય છે. આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો આપણે જોઈએ. સૌ પ્રથમ છે, ટેપ રેકોર્ડરનો ઉપયોગ વર્ગમાં કઈ રીતે કરી શકાય તે સમજાવો. બીજો પ્રશ્ન છે, ટેલિવિઝનનું મહત્વ જણાવો. ત્રીજો પ્રશ્ન છે, રેડિયો કરતાં ટીવીના શાળાઈ કાર્યક્રમો વધુ અસરકારક છે, સમજાવો. અને ચોથો પ્રશ્ન છે, બાયસેગ અંગે માહિતી આપો. તો મિત્રો, માતૃભાષા શિક્ષણના જે દ્રશ્ય શ્રાવ્ય ઉપકરણો જે છે એને લગતો એકમ તેર એ અહીં પૂર્ણ થાય છે. હવે પછીના વ્યાખ્યાનમાં એક નવા જ મુદ્દા સાથે આપણે સૌ ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।